મહીસાગર આશ્ચર્યચકિત આશ્ચર્ય થાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે લો બોલો ઉનાળાની સીઝન કેરી જે આંબા ઉપર આવી હતી તે આંબા પર જ બે મહિનામાં ફરી મોર આવ્યો અને ફરીથી કેરી લાગતા વાડીના માલિક આશ્ચર્યચકિત થયા લુણાવાડા સંતરામપુર રોડ પર આવેલ બાપુજી ભગવાનની વાડી તરીકે ઓળખાતી વાડીના આંબા પર ભર ચોમાસે કેરીઓ આવી કુદરતનો કમાલ કી કડીયુકનો પ્રભાવ ગ્લોબલ વોર્મિંગના કારણે પ્રકૃતિ ઉપર થયેલી અસર તો નથી ને આના પહેલા ક્યારેય આ સમયે આ આંબા ઉપર ફરી કેરી આવી નથી રોહિતભાઈ પટકે જેઓ વાડેના માલિક છે તે આ વિશે વધુ માહિતી આપતા જણાવ્યું છે રિપોર્ટર અનિકેત જોશી મહીસાગર જી અહીંયા અત્યારે જે બી ઉગ્યો છે અને આટલા વર્ષોમાં મેં મારી જિંદગીમાં પહેલીવાર સખત વરસાદની અંદર પહેલીવાર બીજી વાર આવતી કેરીઓ જોઈએ આંબા ઉપર ઉનાળાની કેરીઓ ઉતારી ને તરત પછી ચોમાસામાં પાછો મોર લાગીને ફરીથી કેરીઓ બેસી અને મોટી છે અને એ નવાઈ છે કે આટલા બે જ મહિનામાં પાછી ફરીથી કેરીઓ કે દી આની ઉપર મેં મારી જિંદગીમાં કોઈ દિવસ આ રીતનો આંબો આ અમારી જમીન છે એ વડીલોપાર્જિત છે તો શું આ આ ફળ ખાવાલાયક છે કે નહીં એ ફળ માટે મારે તપાસ કરવી છે કે આવી રીતના બે બે વખત આવતું ફળ કેવું છે એ શંકા લાગી એટલે મેં કહ્યું કે ચાલો પૂછીએ કે ભાઈ આ ફળ કેવું છે શું છે કારણ કે આવી રીતના બબ્બે ત્રણ ત્રણ વખત કેરીઓ આવતી હોય તો પછી મારે વિચાર આવ્યો કે ભાઈ આ પહેલાં આની એ તો જોઈએ કે ભાઈ આમાં છે શું આંબાની અંદર આ ખરેખર કેરીની તત્વો કેવા છે અંદર એ જાણવું છે મારે આપનું નામ રોહિત ભટ્ટ